NDAના સુશાસનમાં નવી ઊર્જા અને નવા સાહસ સાથે કચ્છ લોકસભા વિસ્તારને વિશ્વ ફલક પર ઝળહળતું કરાશે. લોકસભા ચૂંટણી 2024નું પરિણામ જાહેર થતાં ભાજપાના ઉમેદવાર અને કચ્છ લોકસભાના નવનિયુક્ત સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ મતદાતાઓ અને કાર્યકર્તાઓને રૂબરૂમાં આભાર વ્યક્ત કરવા તારીખ 13-૬-૨૦૨૪, ગુરુવારના પ્રવાસ દરમિયાન રાપર, ભચાઉ, ગાંધીધામ અને અંજાર મતવિસ્તારની મુલાકાત લીધી તેમજ લોકસભા ચૂંટણીમાં ભવ્ય વિજય અપાવવા બદલ સર્વે મતદાતાઓ, ચૂંટણીમાં દિવસ રાત મહેનત કરનાર ભાજપાના સૌ કાર્યકર મિત્રો અને શુભેચ્છકોનો આભાર વ્યક્ત કર્યો. શ્રી વિનોદભાઈએ ગાંધીધામ ખાતે શ્રી સિદ્ધિવિનાયક મંદિર ભાનુ ભવનમાં દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા તથા ભુજ મધ્યે શ્રી ક્ષેત્રપાળ દાદા એપિટોમ ગ્રાઉન્ડ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી મહારાજના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રસંગે હાજરી આપી સાથે કથાનું શ્રવણ કર્યું હતું. આ પ્રવાસ દરમિયાન કચ્છ જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, પાર્ટી આગેવાનશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.